હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, ગઈકાલના બ્લોગમાં તમે જોયું હતું કે ગૌરી વ્રત શિવને આજથી ચાલુ થાય છે. તો બસ શિવબા અત્યારે સવાર સવારમાં મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો અમારા શિવબા સરસ મજાના કપડાં પહેરીને રેડી થયા છે. શિવને છે ને ચણિયા ચોળીનો બહુ શોખ, નહીં શિવ?
હા.
ત્યારે અત્યારમાં શિવબાએ બે બે ચણિયા ચોળી બદલી, બોલો. ત્યારે ફાઇનલ આ કરી છે હવે. તો ચલો શિવબા, હવે મોડું કર્યા વગર આપણે પૂજા કરી લઈએ. કહેવાય ને કે મારે કરવાનું છે હવે કચરા પોતું. તો ચલો મોડું કર્યા વગર, કારણ કે 9:30 તો ઓલરેડી વાગી જ ગયા છે. તો ફટાફટ આપણે ઘરનું બધું જ કામ પતાવી લઈએ. તો બસ જો હવે આપણું કામ પણ થઈ ગયું છે પૂરું અને શિવબા બી આવી ગયા છે હવે ઘરે ટ્યુશનથી. નહીં શિવ, આ બધું શું લઈને આવી તું?
હા, ટ્યુશન તો ટીચરે ટ્યુશનથી બધી છોકરીઓ આપી છે બુટ્ટી.
હા, ઓકે, આજે તમારે ગયરું છે એટલે, હે ને?
હા, અને
હા, સરસ છે, બતાવો તો.
ટીચરે કીધું 5 દાડા છોકરીઓને લેસન નહીં આપવાના.
હા, લેસન નહીં આપવાનું તો તને સારું થઈ ગયું નહીં શિવ?
હા, મને તો થઈ ગયું 5 દાડા.
તો પછી સ્કૂલમાંથી તો આવશે ને પણ, કે એ ટીચરે ના પાડી છે?
તું શું શું
હે શિવ? તો શિવ બધું કાઢી કાઢીને બેસે છે. પડી ગઈ ને નીચે?
બુટ્ટી નહીં પડે ઓલું પેજ
પેજ પડી ગયો. લ્યો, થયું તારે. ગોતો હવે, ગોતો.
મારે લીધું.
બે ભૂખ્યા થઈ ગયા છે. શિવબા, ભૂખ લાગી ગઈ બીટું તને? તો જો શિવબા જલદારું લઈને બેસી ગયા પાછા. અને તું લખશું, તું શું ખાસ બીટું?
એ મારું ખાય છે. તે ફોનથી લઈ લીધું યાર.
તારું જો જો ચાલુ થઈ ગયું. તું તો ના પાડતી હતી ને શિવ કે ભયો નહીં ખાય મારું.
જેમ મારો ભાઈ ખાતો હતો ને એમ તારો ભાઈ તને ખાવા માંડ્યો તારી વસ્તુ. શિવબાઈ સંતાડી દીધી.
હવે મને અહીંયા રાખવું છે.
જો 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 જો, શું ખાસ તું? હે, આને શું કહેવાય ખબર?
ખો ખો.
ખવ ખવ જલદારુ કહેવાય. ખવ ખવ માં આને શું કહેવાય? જલદારુ. જો, આને યાદ રાખજે. આની અંદરથી શું નીકળે લક્ષુ?
બીયો.
બીયો, બદામ નીકળે, બદામ. આ ઠળિયા છે ને શિવબા, તું ખાઈ ખાઈ નાખેસ ને એ ઠળિયા તું તોડ ને.
બધા નીકળે એમાં.
હા, ખબર છે એમ ને. લાસ્ટ યર કર્યું તું નહીં આપણે?
હું તો ગોળી રહી છું 5 દિવસ, 5 દિવસ. તો તમે ગોળી રહી તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે બધા સાથે ગોળી કરશું 5 દિવસ. હું આખી બપોર અમે એમનામ પ્રસાદ કર્યો છે. તો હું મારા ફ્રેન્ડ આખી બપોર રમતા હતા અને મજા કરી છે, હે ને દેવ્યાની? હા. તો તમને આવી ગોળીમાં મજા આવે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આખી બપોર મજા આવી જાય, હે ને?
હા.
રમવાની. તો હું તમને બતાવું, અમે કિનારે ટીચર ટીચર બોલ ટીચર ટીચર મજા આવી જાય રમવાની. નાસ્તો ને ખૂબ ખાયો, પણ ઓલું લોટ અચર બચર ના ખાધું અમે. એટલે કીધું તું બાએ મમ્મીએ કે કીધું તું અચર પચર ના ખાધે, એટલે મેં તો ખાધું જ નથી અને મારા ફ્રેન્ડને નથી ખાધું, હે ને?
હા.
અને કંઈક નવું વસ્તુ લાવી હતી સ્ટ્રોબેરીનું ને કેરીનું, એ મસ્ત મને બહુ ભાવ્યું. અને મેં આમ કંઈક કરવા ગયા હતા ને, હે ને, તો ફેમિલી એમાં બહુ મજા આવી જાય. આ છે અમારા રમકડા, આનાથી ખાલી ખાલી અમે રમતા હતા. અને આ જો.
હવે વાગી ગયા છે સાંજના 5 અને છે ને જો મમ્મી ગયા છે તો આજે અગિયારસના ભજન છે એટલા માટે બહાર ભજનમાં. તો હું બસ અભી હાલ જાગી છું હવે. અને શિવબાને છે ને ગયું એટલે શિવબા તો આમ થાય બપોરે કંઈ સૂતા છે નહીં. બધું જ કામ પતાવીને હું છે ને અહીંયા જો બેઠી ગઈ છું રસોડાના દરવાજે. તો અને મમ્મી તો છે ને છેક બહાર ગેટે ત્યાં બેઠા છે. પણ હવે એમાં એવું છે કે પપ્પા ગયા છે અત્યારે સબ્જી લેવા છે, સાંજે આપણે બનાવવાની છે. અને સાથે સાથે લક્ષુભાઈને પણ લઈ ગયા છે, એના કરવાના છે હેરકટ. ગઈકાલે હું છે ને લઈને એને ગઈ હતી પણ શોપ બંધ હતી એટલે કાલે તો કંઈ મેળ આવ્યો નહીં. હવે મેં અત્યારે ફોન બી કર્યો પપ્પાને કે હવે 6:45 થઈ ગયા છે, જલ્દી ઘરે આવો લઈને. 7:15 થઈ ગયા પણ હજુ સુધી પપ્પા ઘરે નથી આવ્યા. આજે મારે રસોઈ બનાવવાની છે, બસ આવે એટલી રાહ, પછી આપણે પાછા લાગી જઈએ રસોઈ બનાવવામાં. આખો દિવસ ઘરમાં રહ્યા જ નથી, રમ રમ જ કર્યું છે. એમ શિવ, હવે ભૂખ લાગી?
હા,
બપોરે જમી નહીં બેન, અને અત્યારે જો જમવા બેઠા છે દહીં, મોળી રોટલી અને મોળું શાક. હે શિવબા, ભાવે છે તને?
ટેસ્ટ કરું.
ટેસ્ટ કરું?
શું થયું? ના ભાઈ, ખાવું તો પડશે બેન 5 દિવસ. આજનો દિવસ નહીં ભાવે, કાલથી ટેવ પડશે તને, હને? અને શિવબાને છે ને જો સૂકી ભાજી હતી ને તો કે એ આપો. લેવીશ? જા જા, ના ખવાય.
એ સૂકી ભાજી છે બેટા, પણ લીંબુ ખાંડ નાખેલી વધારે.
હા, આમાં છે ને લીંબુ ને ખાંડ વધારે છે, મીઠું ને મરચું નથી. હા, દહીં વધારે ભાવે એટલે શિવબા છે ને નકરું રોટલી ને દહીં જ જમશે.
હા બેટા.
તો બસ ફેમિલી, હવે જમી કરીને આપણે થઈ ગયા છે ફ્રી. બધું જ કામ થઈ ગયું છે પૂરું, પણ લાસ્ટ એક જ કામ હતું આપણું, જે છે દૂધ ગરમ કરવાનું, જે થઈ રહ્યું છે. બસ પછી આપણે સાવ ફ્રી જ છીએ. પણ આજનો આ બ્લોગ તમને કેવો લાગે મને લાઇક, શેર અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.